આજે અમે વિક્રમસિંહજી મહારાવ શ્રી બાપુશ્રીને ત્યાં છઠ્ઠી તારીખે જે નવી જમીન લીધી છે ત્યાં ભૂમિપૂજન થવાનું છે, તેનું આમંત્રણ આપવા માટે અમે અહીંયા વડોદરા આવ્યા છે. અને તેની અંદર આજે સમાજમાં જે ઉત્સાહ અને ઉમંગ છે તેમાં નવા જનરેશનમાં અને બહેનોમાં પણ ખૂબ મોટી સંખ્યામાં છઠ્ઠી તારીખે પધારવાના છે. ત્યારે આ સમાજમાં વિશેષ જાગૃતિ આવે, સૌ ભેગા થાય અને ઉત્સાહ ઉમંગથી આપણે ભૂમિપૂજન કરીએ અને એનું ખૂબ ઝડપથી અને ઉત્સાહ અને ઉમંગથી પાર પાડીએ એ જ સંકલ્પ લઈએ એવી આશા સાથે વિરમું છું. અસ્તુ, જય માતાજી.
Rajput Samaj ઉત્કર્ષ મંડળ બોડેલી આગામી છઠ્ઠી ડિસેમ્બર શનિવારના રોજ રામસિંહજી દીપસિંહને વાસદિયા સમાજ ભવન, જેઓ જબુ ગામના છે, એમના નામે એક ભવ્ય સમાજનું નિર્માણ થઈ રહ્યું છે. એના ખાતમુહૂર્ત માટે સમગ્ર રાજપૂત સમાજને હું અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં આવી અને આ અમારો પ્રસંગ દીપાવે એ માટે હું વિનંતી કરું છું. અને એના ભાગરૂપે હું વડોદરા મુકામે આપણે આજે પધારેલા છે, વિક્રમસિંહ મહારાવને આમંત્રણ આપવા માટે અમે આવ્યા છે સર્વ સમાજના લોકો. બસ હવે જય માતાજી. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી આગામી સમયમાં તારીખ છઠ્ઠી ડિસેમ્બર શનિવારના રોજ ભવ્ય સંકુલ ભવન બનાવવા જઈ રહ્યું છે, રામસિંહજી દીપસિંહજી વાસદિયા સમાજ ભવન નામે. તો આપ સર્વે સમાજના લોકો આપણા આમંત્રણને માન આપીને ગામે ગામથી પધારો એવી આશા વ્યક્ત કરું છું અને સૌને અનુરોધ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આપ કાર્યક્રમમાં આવો, ભૂમિપૂજનમાં જોડાઓ એવી મારી પ્રમુખ તરીકે સર્વ રાજપૂત સમાજને અપીલ છે. બસ હવે.
બોડેલી ખાતે રામસિંહજી વાસદિયા રાજપૂત ભવન આમંત્રણ આપવા માટે સૌ કાર્યકર ભાઈઓ પધાર્યા છે. વડોદરાના અમે સૌ આવશું. હા, અને સમગ્ર બોડેલી વિસ્તારમાંથી બધા પધારે એવી મારી લાગણી અને માગણી છે.